નમસ્કાર મિત્રો, khedut VIKAS YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ બાવીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો. તો ચાલો મિત્રો, થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણી લઈએ. જીરું પાંચ હજાર રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસ રૂપિયાથી એક હજાર છત્રીસ રૂપિયા, એરંડા એક હજાર એંશી રૂપિયાથી અગિયારસો છવ્વીસ રૂપિયા, સુવા ઓગણીસો રૂપિયાથી એકવીસો અગિયાર રૂપિયા, મેથી એક હજાર સાઠ રૂપિયાથી સત્તરસો એકસઠ રૂપિયા, ઈસબગુલ પચીસો પચીસ રૂપિયાથી ઓગણત્રીસો પચાસ રૂપિયા, અજમો સત્તરસો રૂપિયાથી પાંત્રીસો રૂપિયા, વરિયાળી અગિયારસો રૂપિયાથી બાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા થરાદ માર્કેટયાર્ડના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.